નમસ્કાર, કેમ છો બધા? તમારું મારી ચેનલમાં હાર્દિક સ્વાગત છે. જો તમે મારી ચેનલમાં નવા હો તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી લો. આજની એક મહત્વની ન્યૂઝ છે, તો આ વિડીયો પૂરું જોવાનું ચૂકશો નહીં. જે હાલમાં 11/5/2024ના રોજ ભરતી બહાર પડી હતી શાળા સંગાથી શિક્ષકની, ગુજરાતી માધ્યમમાં શિક્ષક પસંદગીની, તે હાલ પૂરતી મોકૂફ રાખવામાં આવી છે. તો મિત્રો, જે લોકોએ ફોર્મ ભર્યું છે તેને પણ ફી જે છે પરત કરી દેવામાં આવશે એવું આ લોકોએ કીધું છે. સમાજ અને શિક્ષણની સેવા કરવાની શાળા સંગાથી યોજના સુનિશ્ચિત રીતે ચલાવવા માટે જરૂરી એમઓયુ કરાર છે ને કરવાના બાકી હોવાથી આ જે યોજના છે, ભરતી છે, તે હાલ પૂરતી તાત્કાલિક અસરથી બંધ કરી દે છે. તો સરકાર સાગર એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ સંપૂર્ણ પારદર્શક હોવાથી જે ઉમેદવારોએ પણ ફોર્મ ભર્યું છે તે ઉમેદવારોને ફી, જે તમે માધ્યમથી ફી ભરી હશે એ માધ્યમથી તમને ફી છે જે તમને પાછી મોકલી દેવામાં આવશે. તો જે 14/4થી 10 દિવસ સુધીમાં, 14 તારીખથી તમને 10 દિવસની અંદર તમને ફી મળી જશે. અને જો તમને 10 દિવસની અંદર ફી ન મળે તો તમને નંબર આપેલા છે, ફોન નંબર, એમાં તમારે સંપર્ક કરવાનો છે. જે 10 દિવસની અંદર તમને ફી ન મળે તો તમારે સંપર્ક કરવાનો છે. હેલ્પલાઇન નંબર છે 9824711922. પછી બીજો મોબાઈલ નંબર છે 9825011922. અને સમય છે સોમવારથી શનિવાર સુધી 10થી 6 સુધીમાં. ઈમેલ આઈડી પણ આપેલો છે, information@acctiindia.com.organizer પર જઈને તમારે આમાં તમારી ફી છે જે પરત લેવાની છે. મિત્રો, હાલ પૂરતી આ યોજના છે તે મોકૂફ રાખવામાં આવી છે. તો મિત્રો, આ મહત્વના ન્યૂઝ હતા. જે લોકો ફોર્મ ભરવાના હતા, ભરી દીધા છે, એમના માટે ખાસ ન્યૂઝ છે. તો મિત્રો, જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મિત્રો. Thank you.